Hello friends, તમારું સ્વાગત છે મારી ચેનલ ક્રિષ્ના ટેસ્ટી ટેબલમાં. આજે આપણે બનાવીશું પ્રસાદ કે કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા આવે એવા એકદમ સોફ્ટ દૂધીના લાડુ. તો પ્રસાદ માટે લાડુ તો તમે ઘણીવાર બનાવ્યા હશે, આવા ક્યારેય નહીં બનાવ્યા હોય. આ લાડુને મોંમાં મૂકતા પીગળી જાય એવા એકદમ સોફ્ટ બને છે અને બહુ ટેસ્ટી એવા લાગે છે. આ લાડુ બનાવવાનો સમય 10થી 15 મિનિટ લાગશે. તો ચાલો એકદમ ટેસ્ટી, ખાવામાં સોફ્ટ, મસ્ત મજાના દૂધીના લાડુ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી, મોંમાં મૂકતા પીગળી જાય એવા વ્રત કે ઉપવાસમાં કે પછી પ્રસાદમાં બનાવી શકાય એવા દૂધીના લાડુ બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ દૂધી લીધી છે. લાડુ કે મીઠાઈ બનાવવા માટે દૂધી હંમેશા તાજી વાપરવાની અને દૂધીની પસંદગી આ રીતે મીડિયમ થિકનેસવાળી હોય એવી કરવાની, તેથી તેમાં બીનો ભાગ જરા પણ ના હોય. તો સૌથી પહેલાં સારી રીતે દૂધીની છાલને કાઢી લેશું. એમાં થોડો ઉપરનો ભાગ અને થોડો નીચેના ભાગને કાઢી અને છાલ ઉતારી લેશું. હવે આ દૂધીને લાડુ બનાવવા માટે ખમણવાની છે. હવે અહીંયા લાડુ માટે ખમણ તૈયાર કરવાનું છે. તેના માટે ખમણી આવી રીતે મીડિયમ કાણાવાળી ખમણી વાપરવાની છે. દૂધી બફાઈ ગયા પછી લાડુનું ટેક્સચર એકદમ સરસ આવશે અને દૂધી એકદમ સોફ્ટ થઈ જશે. આ રીતે બધી દૂધીને ખમણીને સારી રીતે તૈયાર કરો. હવે અહીંયા લાડુ બનાવવા માટે કુકર લેશું, 2 ચમચી ઘી ઉમેરી દઈશું. અહીંયા આપણું ઘી હલકું એવું કુકરમાં ગરમ થાય એટલે ખમણેલી બધી જ દૂધીને ઉમેરી દેવાની છે. બધું જ દૂધીનું છીણ ઉમેર્યા પછી દૂધીના છીણને 3થી 4 મિનિટ માટે શેકી લેવું. તેથી લાડુનો સ્વાદ એકદમ સરસ આવે છે અને દૂધીને ઘી સાથે શેકશો એટલે દૂધીમાં જ્યાં કાંઈ પણ પાણીનો ભાગ હશે એ અલગ થઈ જશે. તો આ રીતે થોડું થોડું કરીને દૂધીમાંથી પાણી રિલીઝ થવા માંડ્યું છે. થોડું પાણી બળી જાય, સાથે દૂધી શેકાઈ જાય ત્યાં સુધી આ રીતે કુકરમાં દૂધીને થવા દેવાની. 2થી 3 મિનિટમાં દૂધીમાંથી રિલીઝ થયેલું પાણી બળી જશે. તો હવે આ સમયે દૂધીમાં એકદમ સોફ્ટ બાફવા માટે અને લાડુમાં માવા જેવો ટેસ્ટ આપવા માટે અહીંયા મેં લીધું છે અડધો કપ દૂધ, સાથે 2 ચમચી તાજા દૂધની મલાઈ પણ વાપરી છે. તો દૂધ અને મલાઈને ઉમેરી દેશું અને દૂધી સાથે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે દૂધ અને દૂધની મલાઈને સારી રીતે મિક્સ કરી લઈએ. હલકું એવું દૂધ દૂધી સાથે ગરમ થાય ત્યાં સુધી આ રીતે ચમચાના મદદથી ચલાવતા રહેવાનું. લગભગ 2થી 3 મિનિટ જેવું થશે ત્યાં સુધીમાં આપણું દૂધ સારી રીતે ગરમ થઈ જશે. તો આ સમયે કુકરનું ઢાંકણ બંધ કરી દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર કુકરને ફક્ત એક વિસલ કરીશું. તો માપસરના દૂધ સાથે એક જ વિસલમાં દૂધી સારી રીતે બફાઈને સોફ્ટ થઈ જશે અને કુકરમાં એક વિસલ થાય એટલે તરત ગેસ બંધ કરી દેવાનો અને ગેસ બંધ કરીને કુકરને જાતે જ ઠંડુ થવા દે. આપણે અહીંયા એક ડીશમાં 50 ગ્રામ જેટલું ટોપરાનું છીણ અથવા ખમણ લેશું. સાથે મેં અહીંયા 25 ગ્રામ જેટલો મિલ્ક પાવડર લીધો છે. એની અંદર 1 ચમચી ઘી ઉમેરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. આ મિશ્રણને આપણે લાડુના બાઇન્ડિંગ માટે વાપરવાનું છે, જેનાથી લાડુનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો આ રીતે મિલ્ક પાવડર અને ટોપરાના ખમણને થોડું ઘી સાથે મિક્સ કરીને ઉમેરશો ને તો બિલકુલ મિલ્ક પાવડર અને ટોપરાના ખમણના લમ્સ કે ગાંઠા નહીં પડે. એકદમ સારી રીતે બફાયેલી દૂધી સાથે આપણું મિશ્રણ મિક્સ થઈ જશે અને એકદમ સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લીધી છે. તો આ મિક્સ કરેલા મિશ્રણને થોડીવાર માટે સાઈડ રાખીએ. તો હવે દૂધી જે બાફેલી છે તે કુકર ઠંડુ થઈ ગયું છે, તો તેને ચેક કરી લઈએ. તો આ રીતે તમે જોઈ શકો છો, હવે આમાં થોડુંક પાણી છે. હવે ફરીથી ગેસ ઓન કરી દઈશું. જે કાંઈ પણ પાણી છે તે બધું બળી જાય ત્યાં સુધી દૂધીને કૂક કરીશું. એની સાથે એકદમ સરસ દૂધી બફાઈ ગઈ છે. તો હવે આ સમયે જે કાંઈ પણ પાણી છે બળી જાય ત્યાં સુધી કૂક કરીશું. માપસરનું દૂધ ઉમેરીને આપણે દૂધી બાફેલી છે તો પાણી બહુ વધુ પડતું નથી, બિલકુલ થોડું છે. આ પાણી બળી જાય ત્યાં સુધી દૂધીને કૂક થવા દઈએ. લગભગ 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો, દૂધીનું મિશ્રણ થોડું ડ્રાય થઈ ગયું. હવે આ સમયે લાડુની મીઠાશ માટે આપણે આમાં અડધો કપ ખાંડ ઉમેરીશું. આ ખાંડ તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. ખાંડની જગ્યાએ પ્રસાદ માટે લાડુ બનાવતા હો તો મિશ્રી અથવા સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે એકદમ સરસ લાડુનો કલર માટે 2થી 3 ડ્રોપ જેટલો ગ્રીન ફૂડ કલર ઉમેરશું.
ફૂડ કલર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે. 2થી 3 ટીપા જેટલો કલર ઉમેરશો તો લાડુનો કલર અને દેખાવ એકદમ સરસ આવશે. તમે જોઈ શકો છો તો સારી રીતે ખાંડ અને દૂધીના મિશ્રણ સાથે મિક્સ કરી દીધું છે. ખાંડનું જે કાંઈ પણ પાણી થાય તે બધું બળી જાય અને એકદમ સારી રીતે ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. લગભગ 3થી 4 મિનિટમાં તમે જોઈ શકો છો સારી રીતે ઘી છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને મિશ્રણને થોડુંક ઠંડુ કરશું. 2થી 3 મિનિટ પછી થોડુંક મિશ્રણ ઠંડુ થાય એટલે અડધી ચમચી એલચી પાવડર ઉમેરીશું અને તૈયાર કરેલું ટોપરાનું ખમણ અને મિલ્ક પાવડરના મિશ્રણને ઉમેરીશું. હવે એકદમ સારી રીતે દૂધીના છીણ સાથે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મિશ્રણમાં સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. જો આ સમયે મિશ્રણ ઢીલું લાગે તો થોડુંક ટોપરાનું ખમણ અથવા મિલ્ક પાવડર ઉમેરી શકો છો. આ તૈયાર થયેલું મિશ્રણ થોડું ગરમ છે તો એટલે એકદમ ફટાફટ લાડુનું મિશ્રણ ઠંડુ થઈ જાય તેના માટે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે થોડું એવું ફેલાવી લેશું, તેથી એકદમ ફટાફટ લાડુનું મિશ્રણ ઠંડુ થઈ જશે. લગભગ 5 મિનિટ સુધી મિશ્રણને ઠંડુ થવા દીધું છે. લાડુને ઉપરથી કોટ કરવા માટે થોડું કોપરાનું ખમણ લીધું છે. હવે લાડુને વાળવા માટે મેં 1 ટેબલસ્પૂનની ચમચી લીધી છે, તેનાથી બધા લાડુ એક સરખા બનશે. તો ચમચીમાં થોડું થોડું મિશ્રણ લેતા જશું અને લાડુ વાળતા જશું. અહીંયા તમે જોઈ શકો છો મસ્ત મજાના લાડુ વળાઈ ગયા છે. તો આ લાડુને ઉપરથી ટોપરાના ખમણ સાથે કોટ કરી દેશું, તેથી લાડુ એકબીજા સાથે ચોંટશે નહીં અને દેખાવમાં પણ એકદમ સરસ લાગશે. તો તમે જોઈ શકો છો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા દૂધીના લાડુ બન્યા છે. તે ટેસ્ટમાં આ લાડુ ખૂબ જ સરસ લાગે છે અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા દૂધીના લાડુ તૈયાર થઈ ગયા છે. તો આ બધા જ લાડુને આ રીતે વાળી લેશું. અહીંયા મેં બધા જ લાડુ વાળીને તૈયાર કરી લીધા છે. તૈયાર થયેલા આ લાડુ બહાર 2 દિવસ સુધી અને ફ્રીજમાં 15થી 20 દિવસ સુધી રાખી શકો ને ખાઈ શકો છો. ખાવામાં એકદમ સોફ્ટ, સ્વાદમાં સુપર ટેસ્ટી એવા દૂધીના લાડુ તૈયાર થઈ ગયા છે. તો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો. આ લાડુ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બનશે. જો તમને આ રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો.